હાય દોસ્તો, સ્વાગત છે મારા ચેનલ Mk buffalo farm પર. તો આજે અમે તમારા માટે ભેંસ લાવ્યા છે. બે ભેંસ છે ચાંદરી અને આ ભેંસ જોવા મળે તમને પાટણ બોટાદમાં હેઠળ જગા જોવા મળશે. ભેંસ 9 મહિનાની બીજા વેતરમાં છે. પહેલાં વેતર 5 લીટર દૂધ દોયેલું. પહેલાં ભેંસ જોઈ લો, પછી કિંમતની વાત કરીએ. એક નંબર પર કોલ કરી દેવો જોઈએ, એના પર નંબર આવી જશે આ ભેંસ ખરીદવા માટે. હમણાં તાજી વિવાણી જ છે, થોડીક વાર છે, એક મહિનો જેવી લાગે. તો આ ભેંસ જોવા મળશે તમને બોટાદમાં. આ ભેંસની કિંમત 1,30,000 રૂપિયા છે. 1,30,000 રૂપિયા એની કિંમત. ભેંસનો બાવડો જોઈ લો, આંચલ જોઈ લો, બધા ચારો ચાર ટકા ટક. તો આપણે મળીએ બીજા વિડીયોમાં.